Welcome back my YouTube family. અત્યારે તમારા માટે પ્લેન ગાળા બોર્ડરમાં પ્યોર કાપડમાં પટોળા ડિઝાઇનમાં એકદમ નવું કલેક્શન લઈને આવી ગયા છે. તમે એક પીસ આખો વેર કરેલો છે, તમે જોઈ શકો છો. એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, કોઈ પ્રકારની જરી નહીં, આ બધું ધાગાનું કામ રહેવાનું છે. વાણાર તમે જોઈ જુઓ, જે ધોવાતા પણ નીકળશે નહીં અને તમે આને ફર્સ્ટ ટાઈમ ડાયક્લીન કરાવવાનું રહેશે, બાકી તમે ઘરે પણ વોશ કરી શકો છો. તો આ ટાઈપનું પ્લેન ગાળા બોર્ડરમાં રહેવાનું છે. સિંગલ કલર, ડબલ કલર બધા પીસ અમારી પાસે અવેલેબલ છે. તમને બોક્સ પેકિંગ મળવાની છે. તમે ઓર્ડર કરશો તો શોપ ઉપર આવશો, તમને બોક્સ પેકિંગ સાથે મળવાની છે. આ ટાઈપનો એકદમ સિંગલ કલરમાં મરૂન કલર રહેવાનો છે. પ્રાઇસની વાત કરીએ તો ઓગણત્રીસો ને પચાસ રૂપિયામાં. આમાં કલર ઘણા બધા છે. વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને કલર પણ ફોટા મોકલી આપશું. બધા પીસ ખોલવા પોસિબલ નહીં રહી. અને આ ટાઈપનું પટોળાનું બ્લાઉઝ રહેવાનું છે સેમ, ને આ પલ્લું રહેવાનું છે. નીચેની પેનલમાં પટોળાની ડિઝાઇન આખી રહેવાની છે. ને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ને જે પ્લેન ગાળા માટે કંઈક યુનિક વસ્તુ જે ગોતી રહ્યા છે ને, એને ખાસ કરીને વીડિયો શેર કરી આપજો, જેથી કરીને વીડિયો લોકોને પણ ખ્યાલ આવે. એક પીસ બીજો પણ છે, એ પણ અત્યારે યુનિક ચાલે છે અમારી શોપ ઉપર. ફાસ્ટમાં ફાસ્ટ ચાલતો હોય ને તો આ કલર પણ એકદમ યુનિક રહેવાનો છે. આમાં તમને જો આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે, એકદમ રિઝનેબલ રેટમાં રહેવાની છે. બધા પીસ પ્યોરની સાડી રહેવાની છે. તો જે લોકોને પ્યોરની સાડી જોવી હોય અથવા લેવી હોય તો મારી શોપની વિઝિટ કરજો અથવા ઓનલાઈન ઓર્ડર તમે કરી શકો છો. વીડિયો કેવો લાગ્યો તમને કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. અને કલેક્શનમાંથી કયો કલર સારો લાગે નહીં વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.